ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિકાસ સપ્તાહની ઉજવણી, વરસાદથી પ્રભાવિત થયેલા જિલ્લા માટે નુકસાનીનો સર્વે અને દીપાવલીના તહેવાર નિમિત્તે સ્વદેશી વસ્તુ માટેની જનજાગૃતિ અભિયાનની ચર્ચા વિચારણા કરી કેટલાક નિર્ણયો જારી કરવામાં આવ્યા હતા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કેબિનેટ બેઠકમાં વિકાસ સપ્તાહની ઉજવણી અંગે આજે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તમામ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિકાસ સપ્તાહને અનુલક્ષીને સંકલ્પનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એ પ્રમાણે કચ્છમાં પણ સંકલ્પનો કાર્યક્રમ કલેક્ટર આનંદ પટેલના નેતૃત્વમાં 12:15 કલાકે કલેક્ટર કચેરી ખાતે યોજવામાં આવ્યો છે. સાથોસાથ રાજ્યમાં વરસાદથી પ્રભાવિત થયેલા જિલ્લા માટે પણ સમીક્ષા કરવામાં આવશે. બનાસકાંઠામાં પૂર પ્રકોપથી કૃષિ પાકને થયેલા નુકસાનીના સર્વે અંગે કેબિનેટમાં પુખ્ત ચર્ચા વિચારણા કરવામાં આવશે. કૃષિ વિભાગના અહેવાલ બાદ બનાસકાંઠા માટે રાહત પેકેજની પણ મુખ્યમંત્રી સમીક્ષા કરીને જાહેરાત કરવામાં આવશે. દિવાળીના તહેવારમાં સ્વદેશી વસ્તુ અપનાવવા બાબતે જનજાગૃતિ અભિયાનને વેગ આપવા માટે પણ આજે કેબિનેટમાં ખાસ ચર્ચા કરી એક વિશેષ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.